હિંચકી લાગી જાય એટલે કઈ રીતે હિંચકી લાગી જાય?
બરાબર. મને ઈ કાંટો જ્યાં છે, કાંટો જ્યાં છે, મારે સાંભળો.
એ કાંટો અહીંયા છે.
એ કાંટો ટીંગાડો કઈ રીતે તમે ઈ 2 કિલો 700 ગ્રામ જેવું કરીને શીખવાડો, કઈ રીતે તમે કર્યું હતું? આપણે ફેરવાથી થાય કે હેનથી થાય છે? તો
એવું ને આ ગાડી છે. મેં આ પકડી
અહીં તમારે તમારા કાંટો પર ગાડી જોખી છે, વીડીયો બને. હાલો, ટીંગાડો તો ભાઈ, પંખો બંધ કરો, ચા ટીંગાડેલો છે.
અહીંયા ટીંગાડેલો.
હાલો, કઈ રીતનું કરેલું તમે શીખવાડો બધાને. હાલો. 2 કિલો 700 ગ્રામ તમે કહો, તમે કઈ રીતે?
તમે અમને સહકાર આપજો, તમને કઈ નહીં કહેવાનું, નકર તમને બધાને મારવામાં આવશે. તમે સહકાર નહીં આપો તો તમારો વારો પડશે બધાયનો.
અને પોલીસે તમારી માથે ફરિયાદ દાખલ કરશે પોલીસેથી.
તમારો શેઠે નીકળી જાય ભાગ લે.
આ રીતે ભાઈ વજન કરે છે, આ રીતે વજન કરે, અંદર હાથ રાખે. અહીંયા તો, અહીંયા વીડીયો ઓલો કરો.
આ કારણે આ પકડથી એમને આ પકડવાથી જ તમે વજન 2 કિલો વધારે લીધું ને.
આ કારણે આ રીતે વજન ઓલો કરે છે.
તમે આ કરો છો ઈ.
પહેલી વાર આજે મુહૂર્ત આજ મુહૂર્ત મુહૂર્ત.
તમે આવું કર્યું.
એટલે આ રીતે કરે છે. શેઠના કહેવાથી કરે છે આ રીતે. હવે મેકી જાઓ, જો, એટલે એ રીતે પકડી રાખીને વજન વધારે લઈ જાય છે. એટલે આવા લોકોનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે.
ગાડી મેકી
હા, રેડી, હાલો.
પાછા
આમ જો, ઓવર ઓવર એમ ના.
મેકી દે એટલે આ રીતનું થાય.
હા ભાઈ.
શેઠ કોણ છે આનો? નનકુભાઈ શેઠ છે. રેડી? તમારું નામ ભાઈ? તમારું નામ? તમારું નામ? તમારું નામ? તમારું નામ?
મારું નામ દીનો.
તમારું નામ? તમારું નામ?
ધારણે કેટલો ઉપાડતા એ કહો.
ધારણે કેટલા કિલો ઓલો વધારે ગયો છે વજન?
1 કિલો 600 ગ્રામ.
1 કિલો 600 ગ્રામ એક ધારણા.
બોલો, 700 ગ્રામ.
1 કિલો અને 700 ગ્રામ એક ધારણે તમે વધારે કાપો છો. બરાબર? આ કેદુનું ચાલુ છે આ બધું?
હા ભાઈ, મુહૂર્ત જ છે આ.
નહીં, ઈ પેલા તમે ક્યાં હતા?
નહીં, આ મુહૂર્ત જ છે.
તમે તો બહુ જૂના છો ને બધા.
ઓણની તારીખમાં પહેલું જ છે.
આજે લોકો છે એ બધા રાણીવાડામાં આવી અને કપાસ લઈ જાય છે રાણીવાડામાંથી અને એક ધારણે 1 કિલો, એક ધારણે 1 કિલો ને 700 ગ્રામ કપાસ વધારે લઈ જાય છે. એટલે આ જે લોકો છે એનો કાયદેસરની કાર્યવાહી કરવાની અને કોઈ પણ ગામમાં આવે, રાણીવાડામાં કોઈ પણ કપાસવાળા, સિંગવાળા, ડુંગળીવાળા કોઈ પણ આવે એટલે સંપર્ક કર્યા વિના કે કોઈ પણ કાંટો, ઇલેક્ટ્રિક કાંટે બધા વજન કરાવજો. એની ખાસ ધ્યાન રાખવાનું. આની વાંહે કાયદેસરની કાર્યવાહી કરવામાં આપણે કરવાની છે. વેપારીનું નામ શું છે ભાઈ? નનકુભાઈ. ઓકે.